નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ સુરેન્દ્રનગરથી. તો સુરેન્દ્રનગર તેજસ જાનીએ સીમા હૈદરના ઘરે પહોંચી અને સીમાનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો હતો અને જણાવી દઈએ કે તેને 3-4 થપ્પડો પણ મારી હતી. પોલીસે ઘટનાની પુષ્ટિ કરી છે અને આરોપીની ઓળખ કરી તેજસ જાની તરીકે થઈ છે, જે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લાના ટીબી હોસ્પિટલ વિસ્તારમાં રહેતા જયેન્દ્રભાઈ જાનીના દીકરા છે. તેજસભાઈ જાની હોવાનું જાણવા મળ્યું છે અને જાણકારી મુજબ તેજસ શનિવારે ટ્રેનથી દિલ્હી આવ્યો હતો અને ત્યાંથી જુદા જુદા વાહનો મારફતે રાબુપુરા પહોંચ્યો હતો અને જ્યારે તે સીમાના ઘરે પહોંચ્યો ત્યારે ઘરની બારણી બંધ હતી અને તેને 4થી 5 વાર દરવાજો ખખડાવ્યો હતો અને ત્યારબાદ સીમાએ દરવાજો ખોલ્યો અને બહાર જોયું અને ત્યારે આપણે વાત કરીએ તો બહાર જોવાનો પ્રયાસ કર્યો ત્યારે તેજસે તેના પર હુમલો કર્યો હતો અને પોલીસ પૂછપરછ દરમિયાન તેજસે ચોંકાવનારું નિવેદન આપ્યું છે કે સીમા હૈદર અને તેનો સાથી સચિન તેના પર કાળો જાદુ કરે છે. હાલ પોલીસ તેની માનસિક સ્થિતિની પણ તપાસ કરી રહી છે અને પ્રાથમિક તપાસમાં તે માનસિક રીતે અસ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. જણાવી દઈએ કે પોલીસે આરોપીના પરિવારને તેની ધરપકડની જાણ કરી છે અને આરોપીના મોબાઈલ ફોનની પણ કોલ ડિટેલ્સ પણ ચકાસી રહી છે અને જેથી તેનું સીમા સુધી પહોંચવાનો હેતુ અને અન્ય કોઈ સંડોવણી. આરોપીએ પહેલા સીમાનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો અને તેને 3-4 થપ્પડો મારી અને સદનસીબે સીમાએ તરત જ એલાર્મ વગાડ્યો અને જેના કારણે તેનો પરિવાર અને પાડોશીઓ દોડતા પહોંચ્યા હતા અને લોકોએ આરોપીને પકડીને પહેલા તેને થોડી માર મારી અને ત્યારબાદ પોલીસને સોંપી દીધો હતો.